નમસ્કાર મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. વિદ્યાર્થી મિત્રો, આજનો એક ટોપિક જે બોર્ડના વિદ્યાર્થીઓ હોય, આઈએલટીએસની એક્ઝામ દેતા હોય, અથવા તો જે લોકો અંગ્રેજી બોલતા શીખતા હોય અને તમને કોઈ ક્યારે એમ કે ભાઈ કોઈ એક તહેવાર વિશે થોડુંક બોલવાનું તમને કે, તો આપણે થોડાક ધ્રુજવા લાગીએ છીએ, થોડુંક હેઝિટેશન થવા લાગે છે. પરંતુ એ તમારું જે ધ્રુજવાનું છે, એ તમારું હેઝિટેશન છે, એ આજે તમને આ વિડીયો જોયા પછી જરા પણ રહેશે નહીં. અને બોર્ડના વિદ્યાર્થીઓને એના માટે તો ખાસ ઇમ્પોર્ટન્ટ છે. આઈએલટીએસની પ્રિપેરેશન કરતા લોકો માટે પણ આ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે કોઈ પણ એક ટોપિક વિશે બોલવાનું કે કોઈ પણ એક નિબંધ, કોઈ પણ એક નિબંધ લખવો કેવી રીતે, અને એમાંય સ્પેશિયલી કોઈ એક ફેસ્ટિવલ, ફેસ્ટિવલ મીન્સ તહેવાર, કોઈ એક તહેવાર વિશે લખવાનું તમને કે ત્યારે થોડીક તકલીફ થતી હોય. પણ આજે એક જબરજસ્ત હું તમને ટ્રીક આપવાનો છું કે કોઈ પણ એક એસે, કોઈ પણ એક નિબંધ અને એ ફેસ્ટિવલ ઉપર જ્યારે લખવાનો થાય ત્યારે શરૂઆત કેવી રીતે કરવી, વચ્ચે થોડુંક કેવી રીતે લખવું અને અંત એનો કેવી રીતે કરવો. અને આજે એક આપણે હોળીનો જે તહેવાર છે ને એના વિશે એક આપણે શું કહેવાય એક એક્ઝામ્પલ લઈને પણ જોઈ લેશું કે ખરેખર કેવી રીતે લખાય. એટલે આજે એક કાંકરે બે પક્ષી મારવાના છે. એક તો આપણે એસેનું ફોર્મેટ જોવાનું છે અને સેકન્ડ થિંગ એક વસ્તુ એ કે આપણે હોળીનો જે એક સરસ મજાનો તહેવાર છે, બરોબર છે, એ તહેવાર વિશે એક નિબંધ પણ પાકો થઈ જશે આપણે. અને બોર્ડની પરીક્ષા આવો હમણાં ટૂંક સમયમાં જ આવી રહી છે, એ લોકો માટે તો ખાસ, કારણ કે હોળીના સમય ઉપર મોટા ભાગે એક્ઝામો આવતી હોય, કદાચ લોકો પૂછીએ લે, આનું કંઈ નક્કી ન કહેવાય, બરોબર છે. તો આજનું તમે થંબનેલ જોશો તો મેઇન વસ્તુ તમને કહે છે કોઈ પણ તહેવાર વિશે નિબંધ લખવાની જોરદાર ટ્રીક આજે હું તમને કહેવાનો છું. એસે લખતા શીખો એકદમ સરળ રીતે. આજનો આ લેક્ચર જોયા બાદ તમે કોઈ એમ નહીં કહો કે મને ફેસ્ટિવલ વિશે લખતા નથી આવડતું, નહીં, એ વાત તમારા મોઢા ઉપર આવશે જ નહીં. પરંતુ તમારે એના માટે કેટલું કરવાનું છે કે આપણા વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, અને જો હજી તમે આપણા આવા વિડીયો સરસ મજાના વિડીયોને શેર નથી કરતા તો મહેરબાની કરીને શેર કરો, જેથી બીજા લોકોને પણ ફાયદો પહોંચતો રહે. Okay, so are you ready? So let's get started. Okay, હવે ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા, તહેવારો કોને ન ગમે? ભારત દેશમાં જેટલા તહેવારો ઉજવાતા હશે ને, હે, અને જેટલા આપણે યુનિટીથી જે તહેવારો ઉજવીએ છીએ એ લગભગ કોઈ એક દેશમાં ઉજવાતા હોય તો, પણ હું નથી કહેતો કે ઉજવાતા હોય. ઇન્ડિયામાં તમે આમ જો થોડીક વારે ને થોડીક વારે તહેવાર, હે મજા જ આવી જાય, હે એન્જોયમેન્ટ જ કરવાની હોય ને ભાઈ જીવનમાં. ચાલો, તો જો તમને બધા ઘણા બધા પ્રકારના તહેવારો દેખાય છે. તો ફેસ્ટિવલ્સ ઓફ ઇન્ડિયા એટલે કે ઇન્ડિયાના તહેવારો. ફેસ્ટિવલ એટલે કે તહેવાર, ઇન્ડિયા એટલે તો ભારત દેશ, એ તો તમને ખબર જ છે. ઓકે, કોઈ પણ ફેસ્ટિવલ એટલે કે તહેવાર વિશેનો નિબંધ પૂછાય, ફેસ્ટિવલ કે તહેવાર એટલે ફેસ્ટિવલ અથવા તો તહેવારનો નિબંધ પૂછાય તો આટલું તો લખવાનું જ. કેટલું લખવાનું? સો સાહેબ હવે શરૂઆત કરીએ તો સૌ પ્રથમ પેલો મુદ્દો સાહેબ આવો લખી નાખવાનો. કેવો? તો કે ભારત, જો ગુજરાતીમાં ક્યાંય લખવાનું નતું, આ તો જસ્ટ તમને સમજાવું છું કે કેવી રીતે લખવાનું હોય ગુજરાતી સાથે. શું કે છે કે ભારત એટલે ઇન્ડિયા તહેવારોનો દેશ છે. તહેવાર એટલે ફેસ્ટિવલ, એટલે શું કીધું? ઇન્ડિયા is, India છે, the country એટલે કે દેશ, ઓફ એટલે કે નો, ફેસ્ટિવલ્સ એટલે તો કે તહેવારો, એટલે કે ઇન્ડિયા તહેવારોનો દેશ છે. સિમ્પલ વસ્તુ છે, India is the country of festivals. Second મુદ્દો શું લખવાનો? જો બધા જેટલા કોઈ પણ તહેવાર પૂછાય ત્યાંથી શરૂઆત કરી શકો કે ન કરી શકો? આટલું તો બધાય તહેવારો વિશે તમારે લખવાનું જ. પછી શું લખવાનું નહીં તમને કહી. કોઈ પણ જો હોળી પૂછાય, પછી તમને ઉત્તરાયણ પૂછાય, નવરાત્રી પૂછાય, ઇન્ડિયાનો કોઈ પણ તહેવાર પૂછાય, તમારે આ તો બધા એમ લખવાનું, ભાઈ ભારત દેશ છે એ તહેવારોનો દિવસ છે, અરે દેશ છે. બીજું, ભારતમાં ઘણા તહેવારો ઉજવાય છે. ક્યાં? ભારતમાં. તો હવે ભારત એટલે ઇન્ડિયા, ઘણા એટલે મેની, તહેવારો એટલે ફેસ્ટિવલ, અને ઉજવવું, ઉજવાય એટલે સેલિબ્રેટ થાય, બરોબર છે? તો શું કે છે? There are many, અને આ there is ને there are ગમે ત્યાં વાપરવાનું, મજા જ આવી જાય, બરોબર? આ એક વાક્ય રચના તમને આવડતી હોય એટલે તમે સરસ મજાની રીતે બધા વાક્યો તમે લખી શકો. There are many festivals celebrated in India. ત્યાં ઘણા બધા તહેવારો છે એ ભારતમાં ઉજવાય છે, આપણે આવી રીતે પણ કહી શકીએ. હવે તો ભારતમાં ઘણા બધા તહેવારો ઉજવાય છે. આપણા દેશમાં ત્રણ તહેવારો છે. ત્રણ તહેવારો એટલે ત્રણ પ્રકારના તહેવારો છે. તો શું? There are, પાછું there are the three kind of એટલે કે ત્રણ પ્રકારના ફેસ્ટિવલ્સ એટલે કે તહેવારો ઇન our country. આપણા કન્ટ્રી એટલે કે આપણા દેશમાં ત્રણ પ્રકારના તહેવારો આપણે ઉજવીએ છીએ. ત્રણ પ્રકારના જુઓ, એમાં એક કહીએ ધાર્મિક, તો ધાર્મિકને અંગ્રેજીમાં શું કહેવાય ખબર? રિલિજિયસ, બરોબર છે. બીજું સામાજિક એટલે કે સોશિયલ, અને એક છે રાષ્ટ્રીય એટલે કે નેશનલ. આ ત્રણ પ્રકારના તહેવારો આપણે ઉજવીએ છીએ. તો આપણે એમ કહીએ there are religious, social and national. આટલા પ્રકારના તહેવારો આપણે ઉજવીએ છીએ. એમાં 26મી જાન્યુઆરી આવી જાય, 15મી ઓગસ્ટ આવી જાય, બરોબર છે. પછી આપણે દિવાળી આવી જાય, હોળી આવી જાય. આ બધા તહેવારો એમાં રિલિજિયસ, સોશિયલ અને નેશનલ, આ બધા તમને ખબર જ છે. ઓકે, હવે એમાં એ વાત કરીએ તો નવરાત્રી, હોળી, દિવાળી વગેરે જેવા તહેવારો આપણે ઉજવીએ છીએ. તો શું? There are the Navratri, the Holi and the Diwali etcetera. બરોબર છે? તો કે આપણે ઘણા આવા અલગ અલગ પ્રકારના, કોઈ પણ તમે નામ લઈ શકો. હજી આપણે આપણા મેઇન એસેની શરૂઆત જ નથી કરી. હજી તો આપણે શું વાત કરીએ છીએ કે આ મુદ્દાઓ તમારે કોઈ પણ એસેની શરૂઆતના પહેલા લખવાના. ત્રણ પ્રકારના તહેવારો છે. પહેલા તો ભારત છે, ઇન્ડિયા, આ શું કહેવાય, તહેવારોનો દેશ છે. ત્રણ પ્રકારના તહેવારો ઉજવાય છે. એમાં એક ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય, એવા વાતો કરવાની. બરોબર? સિમ્પલ વસ્તુ જ છે. પછી એમાં આપણે ઉદાહરણ દાખલા તરીકે આપણે ઉજવીએ છીએ નવરાત્રી, હોળી, પછી દિવાળી વગેરે વગેરે પ્રકારના તહેવારો ઉજવીએ છીએ. દરેક તહેવારને, દરેક એટલે કે ઈચ, તહેવાર એટલે કે ફેસ્ટિવલ, તેની અગત્યતા હોય છે. ભાઈ, આપણે બધા તહેવારો ઉજવીએ છીએ, બધાય તહેવારોની પાછળ કાંઈક ને કાંઈક તો શું કહેવાય, રહસ્ય અથવા તો કંઈક ને કંઈક તથ્ય રહેલું જ છે, જે તમે બધા જાણતા જ હોઈએ છો. બરોબર છે? ઈચ ફેસ્ટિવલ હેઝ એટલે કે રહેલું છે, it's own importance. બરોબર છે? એ દરેક તહેવારની કાંઈક ને કાંઈક તો અગત્યતા રહેલી જ હોય છે અને બધા તહેવારો મહાન આનંદથી ઉજવીએ છે. બધા તહેવારો એટલે ઓલ ફેસ્ટિવલ્સ. મહાન આનંદથી એટલે ગ્રેટ જોય, જોય એટલે આનંદ, મહાન એટલે ગ્રેટ, ઉજવવું એટલે સેલિબ્રેટ. એક એક શબ્દનું આપણે ખબર હોવી જોઈએ કે આનું મિનિંગ શું થાય, પછી એને વાક્ય રચના પ્રમાણે ગોઠવવાનું હોય. એન્ડ ઓલ the festivals એટલે કે દરેક તહેવાર, આર સેલિબ્રેટેડ ઉજવાય છે. પેસિવ વોઇસનું વાક્ય છે. Are celebrated with great joy. Great joy એટલે મહાન આનંદથી આપણે ઉજવીએ છીએ, ઉજવીએ છીએ ને. પરંતુ જો હવે એક લાઈન આવી, પરંતુ એટલે બટ, મને ખાલી જગ્યા સૌથી વધારે ગમે. હવે એમ કીધું કે બટ I like ખાલી જગ્યા the most. હવે આ ખાલી જગ્યામાં શું લખવું? જો બોર્ડવાળા વિદ્યાર્થી હોય તો એને શું કીધું હોય? કદાચ તમને એમ કીધું હોય કે દિવાળી વિશે લખો, હોળી વિશે લખો, જે પણ કીધું હોય, અહીંથી આગળનું જે આપણે કીધું એ લખી પછી લખવાનું કે but I like Diwali the most. મને દિવાળી સૌથી વધારે ગમે, ભલે ન ગમતી હોય, પછી તો એ લખવાનું, કારણ કે આપણને પરીક્ષામાં પૂછ્યું છે. અને તમને કોઈ એમ કે કે ચલો તમે તમારા ફેવરિટ ફેસ્ટિવલ વિશે વાતો કરો, તો તમારે આ બધું બોલીને તમારો જે ફેવરિટ ફેસ્ટિવલ હોય એમને અહીં મૂકી દેવાનો કે I like Navratri the most. સમજાઈ ગયું? એટલે આ વસ્તુ લખવાની છે. હવે અહીંયા એક લાઈન આપી છે તમને, શું કે અહીંયા તમારે લખવાનું જેના વિશે નિબંધ પૂછાયો હોય તેના વિશે થોડુંક લખવાનું. પણ કેમ લખવાનું, શું લખવાનું એ આપણે હમણાં એક્ઝામ્પલ આપશું એટલે ખ્યાલ આવી જશે. પછી પૂરું થઈ જાય તમારે જે લખવાનું, એટલે પછી નીચે પાછું શું લખવાનું? જો લોકો આ દિવસ અથવા તો દિવસો મહાન આનંદથી ઉજવે છે. The people celebrate the day અથવા તો ડેઝ. નવરાત્રી હોય તો ડેઝ આવે, સંક્રાંત હોય અથવા તો શું કહેવાય, ધૂળેટી હોય, તો એમ કહેવાનું કે એક દિવસ છે, વિથ અ ગ્રેટ જોય, મહાન આનંદથી ઉજવે છે. ખરેખર રિયલી આપણું જીવન એક ભવ્ય તહેવાર જ છે. અવર લાઈફ, આપણી જિંદગી, is also a glorious festival. ગ્લોરિયસનો means થાય ભવ્ય, એક ભવ્ય તહેવાર છે, બરોબર? મિત્રો, આવી જ રીતે અંગ્રેજી શીખવા માટે, એકદમ સરળ અને એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવા માટે આપણો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ હજી સુધી તમે પરચેસ નથી કર્યો તો કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. 999 રૂપિયાની કિંમત છે. 97272 અને 92392 ઉપર તમે કોલ કરી વધારે માહિતી મેળવી શકો છો. આ એની ખાસિયતો છે, બરોબર છે? દર અઠવાડિયે એક લાઈવ લેક્ચર આવશે. 15 મહિના સુધીનો કોર્સ છે. એપ્રિલ મહિનાથી લાઈવ લેક્ચર સ્ટાર્ટ થશે. દરેક પીડીએફ તમને પણ મળી જશે, પણ તમે ડાઉનલોડ નહીં કરી શકો. એપ્લિકેશનમાં બધું મળી જશે. ફૂલ કોર્સ છે. શબ્દ ભંડોળ વધારવા માટેના જે પણ કાંઈ વિડીયોઝ છે એ પણ તમને મળી જશે. ઓકે, ચલો આગળ વધીએ. હોલી, the holi, બરોબર છે? કોને ન ગમે તહેવાર હોળી, બરોબર છે? બધાને ગમતો હોય છે. એના પાછળનું રહસ્ય તમે બધા જાણો જ છો, બરોબર છે? તો હવે શરૂઆત કરીએ. હોળી વિશે તમને ફોર એક્ઝામ્પલ પૂછાણું અથવા તો હોળી વિશે તમારે લખવાનું છે, તો શરૂઆત ક્યાંથી કરવાની? આપણે પહેલો જ મુદ્દો જો કીધું છે કે India is the country of festival. એવું કે ઇન્ડિયા છે ને એ કેનો તહેવાર દેશ છે? તો કે તહેવારોનો દેશ છે. There are many festival celebrated in India. ત્યાં ભારતમાં ઘણા બધા પ્રકારના ફેસ્ટિવલો ઉજવાય છે. આ તમે બધું લખી શકો આ પ્રસ્તાવના. ઓકે, બીજું શું કે છે? There are three kinds of festival in our country. ત્યાં ત્રણ પ્રકારના તહેવારો ભારતમાં ઉજવાય છે. They are religious, એમાં એક રિલિજિયસ એટલે કે રિલિજિયસ એટલે ધાર્મિક, સોશિયલ એટલે કે સામાજિક અને નેશનલ એટલે કે રાષ્ટ્રીય. આ ત્રણ પ્રકારના અલગ અલગ રીતના તહેવારો ઉજવાય છે. They are the Uttarayan, the Holi and the Diwali etcetera. એટલે કીધું, ત્રણ એક્ઝામ્પલ આપી છે કે જેવા કે દિવાળી, ઉત્તરાયણ વગેરે વગેરે જેવા જે તહેવારો છે આપણે ઉજવીએ છીએ. ઓકે, ઈચ ફેસ્ટિવલ એટલે કે ભાઈ દરેક ફેસ્ટિવલ, દરેક તહેવારને હેઝ ઇટ્સ ઓન ઇમ્પોર્ટન્સ. દરેક તહેવારને ભાઈ પોતાનું કંઈક ને કંઈક ઇમ્પોર્ટન્સ એટલે કે પોતાની અગત્યતા રહેલી જ હોય છે. હોળી શું કામ ઉજવીએ છીએ, એની અગત્યતા શું છે ભાઈ? તો એ હમણાં આપણે બતાવશું, બરોબર છે? દિવાળી છે તો ભાઈ એની અગત્યતા શું છે? તો એને આપણને ખબર છે કે રામ ભગવાન આવ્યા હતા ને ફટાકડા ફોડ્યા હતા, બોલાવો ધડ બળાટીને ધડ, પછી હાલ્યો તો બરોબર છે. એટલે આ વસ્તુ છે એ તમને ખબર હોવી જોઈએ, બરોબર છે. બધા તહેવારને કંઈક ને કંઈક તો કારણ હોય જ છે, બરોબર. ચાલો, એટલે આગળ વાત કરીએ કે all festival are celebrated with great joy. બધા તહેવારો છે ને એકદમ મહાન આનંદથી ઉજવાય છે ભારતમાં, બરોબર છે. But I like Holi the most. પરંતુ મને હોળી સૌથી વધારે ગમે. અહીં એક વાક્ય એવું કે દરેક પ્રકારના ફેસ્ટિવલ છે ને માણસો આપણા ભારતના લોકો છે ને એકદમ એવા મોજીલા છે ને, આ તો તહેવાર એમ કીધું કે બધા શું કહેવાય મસ્ત મજાની રીતે આનંદથી ઉજવે. આપણે પ્રધાનમંત્રી સાહેબે ખબર થાળી વગાડવાનું કીધું હતું તોય ભૂકા કાઢી નાખ્યા હતા. ઈ તહેવાર નતો તોય તહેવાર ઉજવી નાખ્યો હતો. તો વિચાર તો કરો, આ તો આપણા તહેવારો છે, હે, તો એને તો આપણે કેવા ઉજવીએ. એટલે આવી વસ્તુઓ છે કે આપણે તહેવાર મનાવવામાં કોઈ દી પાછા પડીએ નહીં, પડવાનું નહીં, બરોબર. દર વર્ષે ભાઈ એકવાર આવતો હોય તો ભૂકા નો કાઢી નાખી. એટલે આવી રીતે દરેક તહેવારને મોજ મજાથી મનાવી લેવાનું. હવે શું કીધું? I like Holi the most. મને હોળી સૌથી વધારે ગમે છે. આ પ્રસ્તાવના થઈ ગઈ, બરોબર. આ પેલો આ લખી નાખવાનું. એટલે આ તો બધાયમાં તમે લખી શકો, ખાલી ચેન્જ કેટલું કરવાનું આટલું, બાકી બધાયમાં તમે આ લખી શકો, દરેક તહેવારમાં લખી શકો. સમજાય છે? મજા આવે છે? વિડીયોને લાઈક કરી દો. હા હા, ઝડપથી, એટલે મને મજા આવે ને તમને મજા આવે. ઓકે, ચાલો નેક્સ્ટ શરૂઆત કરીએ. આગળ શું કે છે કે એવરી ઇન્ડિયન, દરેક ભારતીય, લાઇક્સ એટલે કે ગમે છે, ટુ સેલિબ્રેટ એટલે કે ઉજવવું, શું? The festival હોલી. એટલે કે જે પેલા તો આ સોરી, આ તો બીજું વાક્ય ચાલુ થઈ ગયું. શું કે એવરી ઇન્ડિયન, દરેક ભારતીયને લાઇક્સ ટુ સેલિબ્રેટ ગમે છે એક ફેસ્ટિવલને ઉજવવો, બરોબર છે. એટલે આ પેલું વાક્ય. હવે એમાં કીધું Holi is one of the religious festival. એટલે જે તહેવાર હોય એ આને અહીંયા આપણે લખી નાખવાનું. આ રિલિજિયસ તહેવાર કહેવાય. હોલી છે એ રિલિજિયસ ધાર્મિક તહેવાર છે, બરોબર છે. એટલે એને એમ કીધું કે Holi is one of the religious festival of Hindus. આ તહેવાર છે હિન્દુઓનો ધાર્મિક તહેવાર છે, બરોબર છે. It is, it એટલે હોલી, બરોબર છે, આ તહેવારની વાત કરીએ. Is celebrated એટલે કે ઉજવવામાં આવે છે, વિથ ગ્રેટ જોય, મહાન આનંદથી ઉજવવામાં આવે છે. પણ કોના દ્વારા? તો કે by the people of all over India. ભારતના દરેક લોકો દ્વારા આ તહેવારને મહાન આનંદથી ઉજવવામાં આવે છે, બરોબર છે. આગળ વાત કરીએ કે Holi is celebrated in memory of Prahlad. હવે અહીંયા શું કીધું કે હોળી ઉજવવામાં આવે છે, is celebrated, passive વોઇસનું વાક્ય છે, ઉજવવામાં આવે છે ઇન the memory. Memory એટલે કે યાદમાં. હંમેશા યાદ રાખવાનું. જો આ પોઈન્ટ છે ને તમે દરેકમાં લખી શકો કે ભાઈ આ તહેવાર કોની યાદમાં ઉજવવામાં આવે છે?
તો જે તહેવાર હોય એ જેની યાદમાં આવતો હોય, એટલે આપણે એમ લખી નાખીએ, Holi is celebrated in the memory of Prahlad. પ્રહલાદને ઓળખો છો ને તમે બધા? હા, તો એ પ્રહલાદની યાદમાં આ તહેવાર ઉજવવામાં આવે છે. એટલે હવે આગળ વાત કર્યું કે હી એટલે કોણ? પ્રહલાદભાઈ. He was એટલે કે તે હતા. શું? અ ગ્રેટ એટલે કે મહાન, વર્શિપર. વર્શિપ એટલે પૂજા કરવી થાય, પણ વર્શિપર એટલે શું થાય ખબર? ભક્ત, પૂજક. આપણે કહેતા હું તો આ ભગવાનનો ભક્ત છું, તો આપણે આપણા કોઈનો ભક્ત હોય તો I am a worshipper of, જે ભગવાનના તમે ભક્ત હોય એમ તમે કહી શકો. તો શું કે છે કે he was a great worshipper, તે મહાન ભક્ત હતા, ઓફ ગોડ વિષ્ણુ, વિષ્ણુ ભગવાનના એ મહાન ભક્ત હતા. બટ પરંતુ, his father, એમના પપ્પા કોણ? તો કે અહીં લખ્યું છે જો, હિરણ્યાકશિપુ. એટલે કે છે આ જે એમના ફાધર છે હિરણ્યાકશિપુ, એમને આ જરાય ગમતું નતું. એટલે જ કીધું જો, did not like, આ ભૂતકાળ છે, do not like નહીં લખવાનું, એને ગમતું નથી. તો કઈ અત્યારની વાત નથી થતી. Did not like, એમને ગમતું નહોતું. ધીસ એટલે કે આ, આ એટલે શું? તો કે જે પ્રહલાદ છે એ વિષ્ણુ ભગવાનની પૂજા કરતા હતા, એ એમના પપ્પાને ગમતું નહોતું, બરોબર છે? હી ઓર્ડર્ડ, હી એટલે પ્રહલાદના પિતાશ્રીએ, ઓર્ડર્ડ એટલે ઓર્ડર કર્યો. શું? પ્રહલાદ ટુ સ્ટોપ, પ્રહલાદને ઓર્ડર કર્યો કે ટુ સ્ટોપ, કે ભાઈ બંધ કરી દે. શું? વર્શિપિંગ ગોડ વિષ્ણુ, કે ભગવાનની પૂજા કરવાનું તમે બંધ કરી દો ભાઈ, એવું એમના પપ્પાએ એમને કીધું, ઓર્ડર કર્યો. પરંતુ but Prahlad did not obey. Did not obey, obey એટલે અનુસરવું, did not obey એટલે અનુસર્યા નહીં. હિમ, હિમ એટલે એમના પપ્પા હિરણ્યાકશિપુનું જરાય માન્યા નહીં, એનો આદેશનો જરાય પાલન કર્યું નહીં. સો તેથી, હી સેન્ટ, હી એટલે કોણ? તો કે હિરણ્યાકશિપુ. એટલે કે છે હી સેન્ટ his sister, એમના એક સિસ્ટર એટલે એમની બહેન, જેનું નામ હતું હોલિકા. એટલે એમને હોલિકાને મોકલવામાં આવ્યા ટુ બર્ન પ્રહલાદ, કે પ્રહલાદને સળગાવી નાખો, બરોબર છે, એમનું દહન કરી નાખો એવું કહેવામાં આવ્યું. પછી તો તમને એની આખી સ્ટોરી તો ખબર જ છે કે આવી જ રીતે તમને ખબર છે કે એમના જે સિસ્ટર હોલિકા હતા એ એમને આગ ઉપર છે પ્રહલાદને ખોળામાં બેસાડી અને માથે એક ચૂંદડી ઓઢી અને બેસી જાય છે. એની આખી તમે ચમત્કારની વાત સાંભળી છે, પણ એવું બધું પછી આમાં નહીં લખવા જાવ, નકર તો ભાઈ પેજના પેજ ભરાઈ જાય હો. એટલે આ ટૂંકમાં પતાવવાનું હોય તોય ઘણું લખાઈ જાય, બરોબર છે? Holika to burn Prahlad, but God turn, but એટલે કે પરંતુ, જેવા હોલિકા છે એ બેસી જાય છે આગ ઉપર અને આગ ચાલુ થઈ જાય છે, ત્યારે ભગવાનના ભક્ત હોય એટલે થોડોક તો પરચો દેખાડે જ ને. બટ ગોડ એટલે કે ભગવાન, ટર્ન એટલે કે બદલી નાખે છે. શું? હોલિકા ઇન્ટુ એશિસ. એશ એટલે શું થાય? એશિસ એટલે રાખ થાય. પરંતુ ભગવાને હોલિકાને રાખમાં ફેરવી નાખ્યા, એટલે હોલિકાનું દહન થઈ ગયું. હોલિકા દહન. સમજાણું હવે તમને શું કામ ઉજવવામાં આવે છે? ધસ એટલે કે આ જ રીતે હોલી is celebrated એટલે કે હોલી ઉજવવામાં આવે છે in honour of Prahlad's victory. બરોબર છે? આ પ્રહલાદ ભગવાન હતા, એમની વિક્ટરી એટલે કે એની જીત ઉપર ઓવર હોલિકા. હોલિકા એ જે એના ખોળામાં બેસાડીને ટૂંકમાં સળગાવવાના હતા પ્રહલાદભાઈ, પરંતુ ભગવાને પરચો દેખાડી અને હોલિકાને દહન કરી નાખ્યા હતા. એટલે વિજય કોનો થયો? પ્રહલાદનો. બરોબર છે? પ્રહલાદનો વિજય થાય છે એટલે એની યાદમાં આ આપણે હોલિકા દહન જે છે એ ઉજવીએ છીએ. બરોબર છે? આગળ મજા આવે છે? લાઈક કરી દેજો. ઓકે, આગળ વાત કરીએ. ઓન the day એટલે કે આ દિવસે, ઓફ હોલી એટલે કે હોળીના દિવસે. હવે આપણે અત્યારે શું કરીએ છીએ? અત્યાર સુધી બધી ભૂતકાળમાં વાતો હાયલી, બરોબર છે? હવે થોડુંક વર્તમાન કાળે આવશે. પીપલ ફાયર, પીપલ એટલે લોકો, ફાયર એટલે સળગાવે છે, પ્રગટાવે છે. અ બિગ હીપ, હીપનો મિનિંગ શું થાય? કે ઢગલો થાય, મોટો ઢગલો. કોનો? તો કે ઓફ વુડ. વુડ એટલે લાકડા. એન્ડ કાવ ડંગ્સ. કાવ ડંગ્સ એટલે જો કે આમ તો બધાને ખબર પડી ગઈ હશે, બરોબર છે? ડંગ્સ નો મિનિંગ થાય ટૂંકમાં એમ કહેવાય ને પોદળો, બરોબર છે? એટલે કે કાવ ડંગ્સ, બરોબર છે? એટલે કે ગાયનો જે ગોબર હોય છે એ, બરોબર છે? એટલે એમના બધા તમને તો ઓળખો જ છો ને ભાઈ, હે? એને અમારા જમાનામાં તો કેવું હતું ખબર? હવે તો બધા પાસે ટાઈમ છે જ નહીં. અમે તો તમે જો આવું બધું આખા ગામમાંથી ભેગું કરતા હતા હો. અને પછી જ્યાં હોલિકા દહન કરવાનું હોય ત્યાં બધાય ભેગું કરીએ અને અમે તો ઘણી બધી મોજ કરતા. પણ હવેના જમાનામાં એવું કોઈ પાસે ટાઈમ નથી સાહેબ, બરોબર છે? બધા વ્યસ્ત છે, બાળકો મોબાઈલ આવી ગયા એટલે બધા એમાં પીડ્યા છે, એટલે આવો કોઈ પાસે ટાઈમ નથી. પણ એ જે અમારા જમાનામાં જે મોજ કરી છે હોળી ઉજવવાની, બરોબર, અત્યારે એવી કોઈ મોજ કરી નથી શકતા. હા, કરે છે ઘણા બધા ગામડાઓમાં, ઘણા બધા લોકો મોજ કરે જ છે, બરોબર, પણ એની એ મોજ અલગ હતી. એટલે કે છે કે આ દિવસે લોકો છે એક લાકડા અથવા તો આ જે છાણ હોય છે એમનો જે સરસ મજાનો ઢગલો કરે છે. પીપલ વર્શિપ, પીપલ એટલે કે લોકો પૂજા કરે છે the holy fire with flowers and coconuts, બરોબર છે? કોની મદદથી એની પૂજા કરે છે? કે ફૂલડાઓ અને કોકોનટ્સ એટલે કે નાળિયેરની મદદથી એની પૂજા કરે છે. આમ ફરતી કોર આપણે રાઉન્ડ લગાવીએ છીએ, બરોબર છે? પછી જે નાળિયેર હોય એ એમાં ફેંકી દેવામાં આવે છે ને આવું બધું ઘણું બધું કરો છો, તમે બધાને ઓળખતા છો. The next day, અને બીજા દિવસે, is called the day of Dhuleti. અને હોળીનો જે બીજો દિવસ હોય છે એને આપણે કયા નામે ઓળખીએ છીએ? ધૂળેટી. રંગ બરસે એવું કંઈક આવે છે ને અમિતાભ બચ્ચન, ભીગે ચુનર વાલી રંગ બરસે, તો આ ધૂળેટી. It is a festival of colours. અને આ જે બીજો દિવસ હોય છે એ કેનો તહેવાર છે? તો કે કલર્સનો, બરોબર છે. પીપલ થ્રો, પીપલ લોકો ફેંકે છે, કલર્ડ એટલે કે રંગો, વોટર એન્ડ કલર્ડ પાવડર એટલે કે કલર્ડ વોટર એટલે કે કલર વાળું પાણી અને કલર્ડ પાવડર એટલે કે ઈ પાણી, ઓન વન અનધર, એકબીજા ઉપર ધડાધડી, બરોબર, એકબીજા ઉપર ફેંકવામાં આવે છે, બરોબર છે. અને ગામડાઓમાં તો કલર બલર કાંઈ હોય નહીં, જે ગાયનો ગોબર હોય, કાદવ કીચડ હોય, એનાથી ને ધૂળેટી મનાવે છે, બરોબર છે. અને ઘણા બધા લોકો તો પાકા કલરનો યુઝ કરતા હોય છે, તો મહેરબાની કરી don't use that type of colour, બરોબર છે. એવા કલરનો યુઝ ન કરો, એ હાર્મફુલ છે, બરોબર છે. There is joy everywhere. Everywhere એટલે દરેક જગ્યાએ આનંદ અને આનંદ જ હોય છે. Really it is a festival of joy. અને ખરેખર આ તહેવાર છે ને એ એકદમ કેવો હોય છે? આનંદમય હોય છે, બરોબર છે. તો મિત્રો, કેવો રહ્યો આપણો આ સરસ મજાનો હોળીનો તહેવાર? એમ થઈ ગયું ને આમ વિડીયો જોતા જોતા કે ખરેખર હોળીનો તહેવાર આમ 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 ફિલિંગ લેતા હોય ને એવી મોજ આવી ગઈ, આવી ગઈ કે નહીં? બસ આવા જ વિડીયો જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે બધા તહેવારો આપણે વન બાય વન લઈને આવતા રહેશું, જેથી તમને દરેક ટોપિક વિશે કેમ લખવું એ તમને ખ્યાલ આવી જાય, બરોબર છે. વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને સરળ રીતે આવી જ રીતે એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવા માટે આ કોર્સ હજી તમે પરચેસ નથી કર્યો તો પરચેસ કરી લ્યો, કારણ કે આ તમને બહુ બધો બેનિફિટ્સ આપશે, બરોબર છે. તમામ લેક્ચર્સ તમને મળી જશે રેકોર્ડેડ ફોર્મમાં, સિક્વન્સમાં મળી જશે. સ્પોકન અંગ્રેજીના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં એચડીમાં, સ્પોકનનું બધું મટીરિયલ પીડીએફમાં, એક લેક્ચર ફક્ત અંગ્રેજીમાં જ વાતચીત કરવા માટે, જે તમારું અંગ્રેજીનું વાતાવરણ ઊભું કરશે. શબ્દ ભંડોળ વધારવા માટેના વિડીયોઝ એ પણ તમને ત્યાં ઉપલબ્ધ થશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો આ નંબર ઉપરથી નહીં તમે લિંક મેળવી શકો છો. ઓકે, તો મજા એવી છે I hope, અને એન્જોય પણ કર્યું હશે. અને રમતા રમતા અંગ્રેજી શીખવાનું એ આપણી ચેનલની ખાસિયત રહેલી છે. તો આવા નવા વિડીયો જોવા માટે લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને બધા લોકોને શેર કરી દો. નવા વિડીયોમાં નવા અંદાજ સાથે અને નવા એનર્જી સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય, ટાટા.